Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કલકત્તાની સરકારી હોસ્પિટલમાં ડોક્ટરની હત્યાના ગંભીર બનાવમાં પશ્ચિમ બંગાળ સરકાર કોઈ કાર્યવાહી કરતી ન હોય ત્યારે ડોક્ટરને ન્યાય મળવો જોઈએ. સાથે સાથે વડોદરાની સયાજી હોસ્પિટલમાં પણ ડોક્ટરની સલામતીના ભાગરૂપે સીસીટીવી કેમેરા તેમજ સિક્યુરિટી જવાનોને મહેનત કરવાની માંગણી સાથે આજે ડોક્ટરોએ આ ચોક્કસ મુદ્દતની હડતાલનું એલાન આપ્યું હતું.
આ જેમ આપણે સૌ જાણી રહ્યા છે કે કલકત્તા સ્થિત આરજીકર મેડિકલ કોલેજની અંદર એક સેકન્ડ યર પલ્મોનરી રેસિડેન્ટ મહિલા ડૉક્ટર સાથે એક જઘન્ય ઘટના જે થઈ છે અને ત્યારબાદ તેમનું મર્ડર કરવામાં આવ્યું છે. જ્યારે પહેલાં તો એ મર્ડરને સુસાઇડ અને એ રીતે કવરઅપ કરવાનો જે પ્રયાસ થયો, ત્યારબાદ જે બધું જાણ થઈ છે કે એકચ્યુઅલી સુસાઇડ નહોતું. અને જ્યારે શાંતિપૂર્ણ એનો વિરોધ થઈ રહ્યો હતો ત્યારે 14મી ઓગસ્ટના દિવસે સાંજે 1000થી વધુ ગુંડાઓએ કેમ્પસમાં પ્રવેશ કરીને ડૉક્ટરોને પર માર માર્યો છે, ઇમરજન્સી સર્વિસીસ તોડી છે, હોસ્પિટલ પ્રોપર્ટીને નુકસાન પહોંચાડ્યું છે, હોસ્ટેલ પ્રોપર્ટીને નુકસાન પહોંચાડ્યું છે. તો આવા કન્ડિશનમાં એક સવાલ ઊભો થાય છે કે ડૉક્ટરો જે બધું પોતાની જીવને લાવ પર લાઇન પર મૂકીને બીજાની સેવા કરી રહ્યા છે, એમની સુરક્ષાનું શું? તો All India Resident Doctor એસોસિએશનની માંગ છે કે એક રેસિડેન્ટ ડૉક્ટર પ્રોટેક્શન એક્ટ સરકાર મૂકવાને અમલમાં લાવે, તેમજ એ પરિપીડિતાને જે આ અન્યાય થયો છે, જેનો ન્યાયમાં અટકાવણો થઈ રહ્યો છે, એને યોગ્ય ન્યાય મળી રહે એ માટે અમારા રેસિડેન્ટ ડૉક્ટરોની All Gujarat Resident Doctor Association અને બરોડા મેડિકલ રેસિડેન્ટ ડૉક્ટર એસોસિએશનની આ એક હડતાલ છે. આ હડતાલ પ્રશાસનને જાગૃત કરવા માટે છે કે આવા ઘટનાઓ હજી તો બની રહી છે, આપણે બને તેટલી અવોઇડ કરવાની છે. હવે આ એક્ટ આવે તો અને ડૉક્ટરની સિક્યોરિટીમાં વધારો થાય તો આ ઘટનાઓ આપણે ટાળી શકીએ. જ્યાં સુધી સરકાર અમારી માંગ નહીં સાંભળે, જે અમે રેસિડેન્ટ અને પીડિતાને યોગ્ય ન્યાય નહીં મળી રહે ત્યાં સુધી આ હડતાલ ચાલુ રહેશે. ડૉક્ટર હર્ષરાજ.
સર, જે પ્રમાણે રેસિડેન્સી ડૉક્ટરે હડતાલ પાડી છે એસએસજી હોસ્પિટલની અંદર, એસએસજી તંત્ર દ્વારા શું સુવિધાઓ કરવામાં આવે છે?
વેસ્ટ બંગાળમાં જે ઘટના બની છે એના અનુસંધાને જુનિયર ડૉક્ટર એસોસિએશન દ્વારા જે હડતાલનું એલાન કરવામાં આવ્યું છે, એ સંદર્ભે અમોએ અમારી હોસ્પિટલના અન્ય ડૉક્ટર્સશ્રી દ્વારા, જેમ કે મેડિકો લીગલ ઓફિસર, ટ્યુટર્સ દ્વારા વૈકલ્પિક વ્યવસ્થાની સગવડ કરી છે અને હાલ પૂરતી અમે શક્ય એટલી તમામ સગવડો પૂરી પાડવા કટિબદ્ધ છીએ.
હા સર, આ હડતાલ આગામી દિવસોમાં પણ લંબાઈ આ પરિસ્થિતિ લાગી રહી છે, એને ધ્યાનમાં લઈને આગામી વિચારણા?
જરૂર હશે તો અમે ઉપરના લેવલે રજૂઆત કરી વધારે ડૉક્ટર્સ પણ મંગાવીશું.
સાહેબ, જે રીતે 18 ઓપીડી છે, ખાસ કરીને આ રેસિડેન્ટ ડૉક્ટરોનો મહત્વની ભૂમિકા હોય છે, કેટલી મુશ્કેલી સર્જાઈ શકે છે?
થોડી તકલીફ પડશે, પણ અમે પૂરતી વ્યવસ્થા કરવાની કોશિશ કરી રહ્યા છીએ.
સર, જે તાત્કાલિક સેવાઓ છે ત્યાં આગળ કોઈ અસર થવાની છે?
તાત્કાલિક સેવાઓમાં કોઈ જાતની વિક્ષેપ નહીં પડે, કારણ કે એમાં તો અમારા જુનિયર ડૉક્ટર્સ પણ સંમત છે.
તમે કેટલું સમર્થન કર્યા છે તેઓની પોતાની માંગણી સ્વીકારવા માટે આ પ્રકારે હડતાલ આપનો કોઈ
જે ઘટના બની છે એ ખરેખર દુઃખદ છે, એના માટે સર્વેએ સાથ આપવો જ પડે.